ચાલો, વેરી ગુડ મોર્નિંગ. અવાજ આવે છે ભાઈ કાજી?
હા સર.
ઓકે, ચાલો. આપણે ગઈકાલે સમાંગ સમતુલન જે છે એનો અભ્યાસ છે એ શરૂ કર્યો હતો. સમાંગ સમતુલનની અંદર આપણે જોયું હતું કે ભાઈ રાસાયણિક પ્રક્રિયાઓ જે હોય એની અંદર જો પ્રક્રિયકો અને નિપજો છે એ બધા એક સમાન કલાની અંદર હોય, એક સમાન કલા એટલે કે એક સરખી અવસ્થાની અંદર બધા હાજર હોય તો એને સમાંગ સમતુલન છે એ કહેવાય. સમાંગ સમતુલન પછી આપણે વાયુનું આંશિક દબાણ પી અને સાંદ્રતા સી એ બંને એકબીજાના સમપ્રમાણમાં હોય છે એના વિષયનો આપણે અભ્યાસ છે એ કર્યો હતો. અને આપણે એક સમીકરણ છે એ તારવ્યું હતું K P is equal to K C into R T raise to delta N. અને આ સમીકરણ છે એમાં ડેલ્ટા એન ની વેલ્યુ જે છે એ ત્રણ રીતની હોઈ શકે, કાં તો ઝીરો હોઈ શકે, greater than zero or less than zero. તો આપણે વિચાર્યું હતું કે ભાઈ જ્યારે ઝીરો હોય ત્યારે કેપી બરાબર કેસી થાય, ડેલ્ટા એન હોય ધન હોય તો K P is greater than K C થાય, ડેલ્ટા એન ઋણ હોય તો K P is less than K C થાય. ત્યાર પછી આપણે જુદી જુદી રાસાયણિક પ્રક્રિયાઓમાં સમતુલન અચળાંક કેસી અથવા કેપી હોય તો એના એકમોના સંદર્ભમાં આપણે ચર્ચા છે એ કરી હતી અને આજે આપણે ત્યાંથી આગળ ચાલવું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે એ તમને આપ્યો છે કે નીચેની સમતુલિત પ્રક્રિયા માટે કેપી અને કેસી ના મૂલ્ય વચ્ચેનો સંબંધ છે એ તારવો. તો અહીંયા આગળ એક આ રાસાયણિક પ્રક્રિયા તમને આપી છે અને આ રાસાયણિક પ્રક્રિયા માટે આપણે શું કરવાનું છે, કેપી અને કેસી આ બંને વચ્ચે આપણે શું તારવવાનો છે, સંબંધ તારવવાનો છે. તો આમ તો ડાયરેક્ટ કઈ પ્રક્રિયા છે એના ઉપરથી ખબર પડી જાય કે ભાઈ કેપી અને કેસી નો સંબંધ છે એ કેવો આવશે, સમાન આવશે, કેપી બરાબર કેસી. કેવી રીતે ખબર પડે જુઓ, અહીંયા આગળ હમણાં આપણે જોયું કે ડેલ્ટા એનજી ની વેલ્યુ ઝીરો આવે તો કેપી બરાબર કેસી થાય. તો તમે જુઓ અહીંયા આગળ રાસાયણિક પ્રક્રિયામાં બધા જ વાયુમય પ્રક્રિયકો અને નિપજો છે. ઓકે, આ રાસાયણિક પ્રક્રિયાની અંદર જો આપણે શું કરીએ તો કે ભાઈ two H I gaseous form, two H I gaseous form છે તો અહીંયા આગળ નિપજના મોલ છે એ બે થયા, માઇનસ પ્રક્રિયકોના મોલ છે એને વિચારીએ તો પ્રક્રિયકોના મોલ પણ કેટલા થશે, બે. એટલે એનો મતલબ એવો થયો કે પ્રક્રિયકો નિપજોના મોલ માઇનસ પ્રક્રિયકોના મોલ એ બંનેનો તફાવત છે એ કેવો આવે છે, ઝીરો આવે છે.
એટલે એનો મતલબ એવો થયો કે ડેલ્ટા એનજી ની વેલ્યુ છે એ આપણને કેવી મળશે? ઝીરો મળશે. અને જો ડેલ્ટા એનજી ની વેલ્યુ ઝીરો હોય તો કેપી બરાબર છે એ શું થાય? કેસી થાય. કારણ કે તમે આવડું આ સમીકરણ જે છે એની અંદર ડેલ્ટા એન બરાબર છે એ ઝીરો લખો તો આ આર ટી વાળું પદ છે એ એક થઈ જાય, એટલે કેપી બરાબર છે એ શું બાકી બચે? કેસી છે એ બાકી બચે. એટલે અહીંયા આગળ સીધું જ રાસાયણિક પ્રક્રિયા જોઈને આપણને ખ્યાલ આવી જાય એવું છે કે ભાઈ કેપી બરાબર કેસી થશે અથવા કેપી અને કેસી વચ્ચેનો સંબંધ જે છે એ શું આવશે, બરાબર? આને આપણે શું કરી શકીએ? સમજી શકીએ. પરંતુ તેમ છતાં આખી તારવણી જે આપી છે એને આપણે સમજીએ તો અહીંયા આગળ રાસાયણિક પ્રક્રિયામાં બધા જ વાયુઓ છે, એટલે આ પ્રક્રિયા માટે આપણે કેપી છે એ લખવું હોય તો નિપજની સાંદ્રતા છેદમાં છે એ શું આવશે? પ્રક્રિયકોની સાંદ્રતા. પરંતુ અહીંયા અવસ્થા છે એ વાયુ છે અને અવસ્થા છે એ વાયુ હોવાને કારણે વાયુની સાંદ્રતા એટલે એનું આંશિક દબાણ હોય, તો એચઆઈ ની સાંદ્રતા એટલે એચઆઈ નું આંશિક દબાણ, આયોડિનની સાંદ્રતા એટલે કે આયોડિનનું આંશિક દબાણ, હાઇડ્રોજનની સાંદ્રતા એટલે કે હાઇડ્રોજનનું આંશિક દબાણ. તો આ રીતે આપણે આને સમજી શકીએ. આપણે આગળ ચાલીએ તો આ રાસાયણિક પ્રક્રિયા માટે આપણે કેપી છે એ લખીએ તો નિપજની સાંદ્રતા એટલે કે એનું દબાણ અને પ્રક્રિયકોની સાંદ્રતા એટલે કે એનું દબાણ છેદમાં આવશે. તો કેપી નું સમીકરણ કંઈક આવી રીતે બનશે, કેપી બરાબર પી ઓફ એચઆઈ નો square divided by P of H two અને પી ઓફ I two. પરંતુ આપણને ખબર છે કે પી બરાબર છે એ શું આવે? સી આર ટી છે એ આવે. હવે માની લો કે પી ઓફ એચ I નું આંશિક દબાણ આપણે લઈ લઈએ તો અહીંયા આગળ એચઆઈ ની સાંદ્રતા એટલે શું આવશે? તો કે ભાઈ એચઆઈ ની સાંદ્રતા બરાબર ઇન્ટુ આર ઇન્ટુ ટી આ રીતે લખી શકાય. એટલે પી ઓફ એચઆઈ બરાબર છે એ શું લખાશે? તો કે પી ઓફ એચઆઈ બરાબર લખાય એચઆઈ ની સાંદ્રતા ઇન્ટુ આર ટી. એવી જ રીતે છેદમાં પી ઓફ એચ ટુ એટલે શું લખાશે? તો કે ભાઈ એચ ટુ ની સાંદ્રતા ઇન્ટુ આર ટી અને પી ઓફ I two એટલે શું લખાશે? આઈ ની સાંદ્રતા ઇન્ટુ આર ટી. આ ત્રણેય કિંમત જે છે એને જો આપણે આ સમીકરણની અંદર છે એ મૂકી દઈએ તો સમીકરણ કંઈક આવું બની જશે, એચઆઈ ઇન્ટુ આર ટી ની સાંદ્રતાનો વર્ગ, કારણ કે અહીંયા ઉપર વર્ગ છે, છેદમાં તો કે છેદમાં એચ ટુ આર ટી અને આઈ ઇન્ટુ આર ટી, આમાંથી આર ટી આર ટી common કાઢી લ્યો એટલે કોમન નીકળી ગયું અને એચ ટુ ની સાંદ્રતા અને આઈ ટુ ની સાંદ્રતા. હવે સરખી કિંમતો જે આવે છે એને ઉડાડી દઈએ તો અહીંયા છેદમાં એક વખત આરટી, આ બીજી વખત આરટી અને ઉપર આરટી નો વર્ગ, એટલે એ બધું નીકળી જશે. ખાલી વચ્ચે કેટલું? તો કે ભાઈ એચઆઈ નો વર્ગ છેદમાં એચ ટુ ની સાંદ્રતા આઈ ટુ ની સાંદ્રતા. તો આ એચઆઈ નો વર્ગ છેદમાં એચ ટુ ની સાંદ્રતા આઈ ટુ ની સાંદ્રતા એટલે ખરેખર શું કહેવાય? કેસી છે એ કહેવાય. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેપી બરાબર છે એ શું મળ્યું? કેસી મળ્યું.
બરાબર? તો જો તમારે શોર્ટકટ રીત છે એ ફોલો ન કરવી હોય તો પછી આ રીતે લાંબી રીતથી આગળ વધવું પડે અને તમને કેપી અને કેસી વચ્ચેનો સંબંધ છે એ મળે. અને જો અહીંયા છેલ્લા એક મુદ્દાની અંદર તમને આપી દીધું છે કે શોર્ટકટ રીત કરવી હોય તો અહીંયા ખ્યાલ આવી જાય કે ડેલ્ટા એનજી બરાબર ઝીરો, તો અહીંયા આગળ નિપજો જે છે એના મોલ બે માઇનસ પ્રક્રિયકોના મોલ બે, એટલે ટોટલ છે એ ઝીરો. તો મેં તમને હમણાં થોડી વાર પહેલા કીધું એમ ડેલ્ટા એનજી ની વેલ્યુ છે એ કેવી આવે છે? ઝીરો. ડેલ્ટા એનજી ની વેલ્યુ ઝીરો આવી, that means કે રાસાયણિક પ્રક્રિયા જે છે એમાં સંબંધ કેપી અને કેસી વચ્ચેનો કયો આવશે? તો કે ભાઈ કેપી બરાબર કેસી. આવી જ રીતે તમને બીજો એક દાખલો આપ્યો છે કે ભાઈ દાખલા તરીકે એન ટુ વત્તા three H two will give two N H three, બરાબર? આની શોર્ટકટ રીતથી આપણે સમજી લઈએ કે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ શું હશે. તો અહીંયા આગળ તમને આપ્યું છે કે ટુ એન એચ થ્રી, તો નિપજોના મોલ છે એ ટોટલ કેટલા છે? બે. વાયુરૂપ નિપજ જ ધ્યાનમાં લેવાની હો. અને અહીંયા વાયુમય પ્રક્રિયકોના મોલ કેટલા છે? તો કે ચાર. તો બે માઇનસ ચાર એટલે આપણી પાસે આન્સર આવે છે બે. તો જો ડેલ્ટા એન ની વેલ્યુ માઇનસમાં આવે તો K P is less than શું હોય? કેસી હોય, બરાબર? K P is less than K C. તો આપણને અહીંયા આગળ જોવા મળે છે K P is less than K C, બરાબર? તો આ રીતે શોર્ટકટ આપણે તારવી શકીએ. પછી લાંબી રીતમાં પડવું હોય તો તમે આખી રીત છે એને ફોલો કરી શકો છો. તો આ દાખલાઓ બધા આપ્યા છે પણ સમજવા માટે ખાસ આપ્યા છે કે ક્યારે કેપી ગ્રેટર ધેન કેસી થાય, લેસ ધેન કેસી થાય અથવા તો K P is equal to K C થાય, બરાબર? ચાલો આને લગતા કેટલાક દાખલાઓ છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આગળ દાખલો આપ્યો છે એક કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા P C L three sorry P C L five, એમાંથી પીસીએલ થ્રી અને સીએલ ટુ વાયુ છે એ ઉત્પન્ન થાય છે અને એમાં સંતુલન સ્થપાય છે. હવે અહીંયા આગળ રાસાયણિક પ્રક્રિયા જે થાય પીસીએલ ફાઈવ માંથી પીસીએલ થ્રી અને સીએલ ટુ બને છે, તો પાંચસો કેલ્વિન તાપમાને સંતુલન સ્થપાય ત્યારે બધાની સાંદ્રતા આપી દીધી છે. પીસીએલ ની સાંદ્રતા કેટલી છે પીસીએલ ફાઈવ ની? તો કે ભાઈ એક પોઈન્ટ ઓગણસાઠ. પીસીએલ થ્રી ની સાંદ્રતા કેટલી છે? સોરી, પીસીએલ થ્રી ની સાંદ્રતા આપી છે એક પોઈન્ટ ઓગણસાઠ, સીએલ ટુ ની પણ એકસો ઓગણસાઠ અને પીસીએલ ફાઈવ ની એક પોઈન્ટ એકતાલીસ. તો શરૂઆતની સાંદ્રતા અહીંયા બધાની, સોરી, સંતુલન સમયની સાંદ્રતા બધાની આપી દીધી છે કે રાસાયણિક પ્રક્રિયા ચાલુ થઈ ગઈ, પ્રક્રિયકમાંથી નિપજ બનવા માંડી અને પ્રક્રિયક અને નિપજ, મીન્સ કે પ્રક્રિયકમાંથી નિપજ અને નિપજમાંથી પ્રક્રિયક, એ બંને તરફનો વેગ જે છે એ કેવો બની ગયો? સમાન બની ગયો. ઓકે, તો આ ઘટના છે એ તમને સમજાવી છે કે ભાઈ અહીંયા આગળ આ સંતુલન સમયની સાંદ્રતાઓ છે.
હવે આ રાસાયણિક પ્રક્રિયા જે છે એની અંદર સંતુલન સમયની બધાની સાંદ્રતા આપી દીધી, તો આપણે ગણવાનો છે હું કેસી. તો કેસી નું સમીકરણ છે એ વિચારો કે કેસી નું સમીકરણ છે એ શું આવે? તો કે અંશમાં નિપજોની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા. તો અહીંયા આગળ નિપજોની સાંદ્રતા, પ્રક્રિયકોની સાંદ્રતા અને સંતુલન સમયે બધાની સાંદ્રતાઓ આપણને આપી દીધી છે. તો અહીંયા આગળ આ બધાની સંતુલન સમયે સાંદ્રતાઓ છે. જો સંતુલન સમયની સાંદ્રતામાં નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા કરીએ તો આપણને કેસી છે એ મળી જાય, અને આ કેસી છે એ આપણને કેટલો મળ્યો? One point seven nine three zero. તો આ રીતે આપણે આને ગણતરી કરી શકીએ. ત્યાર પછી વધારાની ગણતરીઓ બધી આપેલી છે, એ જરૂરિયાત વાળી નથી, પરંતુ સમજીએ આપણે કે ભાઈ વધારાની ગણતરીમાં તમને એવું કીધું છે કે આ જ પ્રક્રિયા છે એ માનો કે આવી રીતે આમ ઉલટી થતી હોય તો તો જે આપણને કેસી મળ્યો છે એનો શું થઈ જશે? વ્યસ્ત થઈ જશે. મીન્સ કે ઉલટી પ્રક્રિયા છે એ થઈ જશે. તો કે ડેશ બરાબર વન અપોન કેસી, એટલે કેસી જે મળ્યો છે એનું વ્યસ્ત કરી નાખો તો zero point double five double seven એ આપણને મળે. માનો કે કેપી શોધવો છે તો કેપી બરાબર અને કેસી નો સંબંધ શું છે? તો કે કેપી બરાબર Kc into R T raise to delta N. આ સમીકરણની અંદર બધી કિંમત છે એ તમે એપ્લાય કરો. આર ની કિંમતમાં ખાસ ધ્યાન રાખવાનું. આર ની કિંમત છે એ તમારે બાર ઇન્ટુ લીટર વાળી છે એ લેવાની, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો આઠસો એકત્રીસ કિંમત છે એ લેવાની. કેસી ની કિંમત આપણે શોધી નાખી છે one point seven nine three zero. Temperature તમને આપી દીધું છે રકમની અંદર પાંચસો. ડેલ્ટા એન, હવે જુઓ ડેલ્ટા એન ને ગોતવો પડશે, એટલે અહીંયા આગળ માની લો કે આ બંને વાયુ અવસ્થામાં છે તો બે માઇનસ એક મોલ, એટલે ડેલ્ટા એન ની વેલ્યુ કેટલી આવશે? વન. ઓકે, તો ડેલ્ટા એન છે એ કેટલો આવ્યો? Plus one. આ બધી કિંમત છે એ તમે અહીંયા આગળ Kc into R T raise to delta N માં એપ્લાય કરો એટલે જવાબ મળશે લગભગ ચુમ્મોતેર પોઈન્ટ ચારસો નવ્વાણું, એટલે કે ચુમ્મોતેર પોઈન્ટ પાંચ. તો જુઓ કેપી ની કિંમત છે એ કેટલી આવી? ચુમ્મોતેર પોઈન્ટ પાંચ આવી. અને કેસી ની કિંમત છે એ કેટલી આવી? એક point seven nine three zero. Yes, તો તમે જોઈ શકો છો સ્પષ્ટપણે કે કેપી જે છે એ કેવો છે? મોટો છે, અને કેસી છે એ કેવો છે? નાનો છે. ઓકે, અને એમ ન ખબર પડે તો આમેય જુઓ કે ડેલ્ટા એન ની વેલ્યુ કેવી આવી? પોઝિટિવ. તો ડેલ્ટા એન ની વેલ્યુ છે એ જો ધન હોય તો કેપી મોટો હોય અને કેસી નાનો હોય, તો એ અહીંયા દાખલાની મદદથી સાબિત થાય. જુઓ કે કેપી ની વેલ્યુ મોટી છે અને કેસી ની વેલ્યુ નાની છે. ચાલો, ખ્યાલ આવે છે બધાને?
હા.
યસ. ત્યાર પછીનો દાખલો છે એના ઉપર આપણે આગળ વધીએ. ત્યાર પછીનો દાખલો તમને આપ્યો છે એક રિએક્શન કે કાર્બન મોનોક્સાઇડ અને પાણી વચ્ચે જ્યારે રિએક્શન થાય ત્યારે રાસાયણિક પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ છે એ પ્રાપ્ત થતા હોય છે. આ રાસાયણિક પ્રક્રિયાના કેસી નું મૂલ્ય કેસી નું મૂલ્ય તમને આપી દીધું છે, એ કેટલું છે? ચાર પોઈન્ટ ચોવીસ છે અને ટેમ્પરેચર કેટલું છે? આઠસો કેલ્વિન. તો તમને કીધું કે જ્યારે આ રાસાયણિક પ્રક્રિયામાં સંતુલન સ્થપાય બરાબર? એ સમય દરમિયાન આ બધાની સાંદ્રતાઓ છે એ કેટલી હશે? બરાબર? શરૂઆતમાં માત્ર સીઓ અને એચ ટુ ઓ છે અને તેમની સાંદ્રતાઓ શરૂઆતની પોઈન્ટ ટેન મોલર છે. તો જુઓ, પહેલા તો હું શું કરું ખબર છે? આ રાસાયણિક પ્રક્રિયા છે ને એને મેં અહીંયા આગળ લખી નાખી. હવે શરૂઆતમાં તમને કીધું છે કે આ પ્રક્રિયક જ હોય, શરૂઆતમાં કઈ નિપજ તો બની ન હોય ભાઈ, એટલે પ્રક્રિયકોની સાંદ્રતા શરૂઆતની કેટલી છે? Point one molar, point one molar આપણને રકમમાં આપી દીધું છે. હવે શરૂઆતમાં પ્રક્રિયક જ હોય, નિપજ કાંઈ બની હોય નહીં. ઓકે, હવે આપણે એવું ધારી લઈએ કે ભાઈ પ્રક્રિયા છે એ ચાલુ થઈ અને રાસાયણિક પ્રક્રિયામાં ફેરફાર થયો, આ બંનેની સાંદ્રતાઓ એક્સ જેટલી ઘટી, તો બંનેની સાંદ્રતાઓ એક્સ જેટલી ઘટી, તો સામે પક્ષે સીઓ ટુ અને એચ ટુ છે એ એક્સ જેટલા બન્યા હોય. તો સંતુલન જ્યારે સ્થપાય ત્યારે સાંદ્રતાઓ કેટલી હોય? તો કે શરૂઆતની સાંદ્રતા માઇનસ ઘટી હોય તે, એટલે પોઈન્ટ વન માઇનસ એક્સ, આની પણ પોઈન્ટ વન માઇનસ એક્સ, અને આની સાંદ્રતાઓ સંતુલન સમયે કેટલી હોય? તો કે એક્સ એક્સ જેટલી હોય, કારણ કે એક્સ એક્સ જેટલો જથ્થો છે એ ઘટ્યો અને સામે પક્ષે એક્સ એક્સ જેટલો જથ્થો છે એ વધ્યો. બરાબર? તો અહીંયા આગળ સીઓ ટુ અને એચ ટુ છે એનો એક્સ જેટલો જથ્થો બન્યો છે. હવે જો હું સંતુલન સમયે મારે સાંદ્રતાઓ ગોતવી છે તો મને જો એક્સ ની કિંમત મળી જાય, એક્સ ની કિંમત મને મળી જાય તો સંતુલન સમયે બધાની સાંદ્રતા મળી ગઈ કહેવાય. બરાબર? એક્સ ની કિંમત મળે તો ડાયરેક્ટ એક્સ છે એ શું છે? સીઓ ટુ ની સાંદ્રતા અને એચ ટુ ની સાંદ્રતા ક્યારે? સંતુલન સમયે. ઓકે, એવી જ રીતે તો કે ભાઈ એવી જ રીતે સીઓ અને એચ ટુ ની સાંદ્રતા point one minus x, point one minus x, તો પોઈન્ટ વન માંથી એક્સ છે એ બાદ કરી નાખું. તો હવે જુઓ શું કરું છું, કેસી બરાબર છે એ મને ખબર છે કે નિપજની સાંદ્રતાઓ છેદમાં પ્રક્રિયકની સાંદ્રતાઓ. તો હવે સંતુલન સમયે આ બધાની સાંદ્રતા કેટલી છે? એક્સ ઇન્ટુ એક્સ અને છેદમાં point one x minus x, point one minus x. આનું સાદુરૂપ આપીએ એટલે x નો square divided by point one minus x, અને આનું સાદુરૂપ આપશો એટલે તમને એક દ્વિઘાત સમીકરણ છે એ મળશે. મેથ્સ નો નિયમ યાદ છે ને બધાને? દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ જે છે એનું સોલ્યુશન તમારે કરવું હોય તો મેથ્સ નો નિયમ એવું કહે છે કે એના માટે એક સમીકરણનો યુઝ કરવો પડે. કયો? તો કે ભાઈ x is equal to minus b plus or minus under root b square minus four a c divided by two a. બરાબર? આ સમીકરણની મદદથી તમને x ની વેલ્યુ છે એ મળે. બટ આ દ્વિઘાત સમીકરણ જે તમને પ્રાપ્ત થયું એમાં સહગુણકો જે આગળ છે, આ x નો x square ની આગળ જે છે એને a કહેવાય, પછી આ x ની આગળ જે કિંમત છે એને b કહેવાય, અને છેલ્લી કિંમત છે એને c કહેવાય. આવું મેથ્સ છે એ શીખવાડે.
હવે આ એ, બી અને સી ની કિંમત જે મળી ગઈ તમને, એ કિંમતો તમારે ક્યાં મૂકવાની? આ સમીકરણમાં મૂકવાની. હવે તમારા સમીકરણનો ઉપયોગ કેવી રીતે કરવાનો? તો કે ભાઈ, એક વખત આ સમીકરણમાં પ્લસ લઈને કેલ્ક્યુલેશન કરવાની, બધું કિંમતો મૂકવાની, અને એક વખત અહીંયા માઇનસ નિશાની રાખી અને બધી કેલ્ક્યુલેશન છે એ કરવાની. યસ, તો એક વખત પ્લસ લઈને તમે કેલ્ક્યુલેશન કરો, એક વખત માઇનસ લઈને કેલ્ક્યુલેશન કરો, એટલે બે જવાબ મળશે. એક જવાબ મળ્યો zero point one nine double four અને બીજો જવાબ મળ્યો zero point zero six seven three. હવે સ્વાભાવિક છે કે આપણે તો દાખલાની ગણતરી માટે કંઈ એવું તો નહીં કહી શકીએ કે કાં તો કાર્બન મોનોક્સાઇડ છે અને હાઇડ્રોજન જે છે એ કાં તો પછી આટલો બન્યો હોય છે અને કાં તો આટલો બન્યો હોય છે, એવું કહી શકાય? ન કહી શકાય. તો આપણે આમાંથી પસંદગી કરવી પડે. શું કરવી પડે? જવાબની પસંદગી. હવે કેવી રીતે હું જવાબની પસંદગી કરું છું, ધ્યાન દેજો. જો અહીંયા શરૂઆતની સાંદ્રતા કેટલી છે? Point one. કોઈ દિવસ શરૂઆતની સાંદ્રતા એટલે કે પ્રક્રિયકની સાંદ્રતા કરતા નિપજની સાંદ્રતાઓ વધારે ન હોય, યાદ રાખો. પ્રક્રિયક કરતા નિપજ વધારે બને એવું પોસિબલ છે? નથી બનતું. તમે જેટલો કાચો માલ લ્યો છો એટલી જ સામે પ્રોડક્ટ બને અથવા એ કરતા ઓછી બને. કોઈ દિવસ કાચા માલ કરતા વધારે પ્રોડક્ટ ન બને, સીધી વાત છે. ઓકે, પણ અહીંયા બે જવાબ છે એ જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આ છે ને એ મોટી કિંમત છે, શરૂઆતની સાંદ્રતા કરતા મોટી કિંમત છે. જુઓ, શરૂઆતની સાંદ્રતા પોઈન્ટ વન છે, એના કરતા પણ આ મોટી કિંમત zero point one nine double four, એટલે ઓન એન્ડ અરાઉન્ડ છે એ પોઈન્ટ ટુ સાંદ્રતા થઈ. આ ઓન એન્ડ અરાઉન્ડ કેટલી સાંદ્રતા થઈ બાપુ? આ ટુ સાંદ્રતા થઈ. ઓકે, એટલે એનો મતલબ એવો થયો કે આ તો પોસિબલ જ નથી. તો આપણી પાસે એક્સ ની કિંમત હવે એક રહી, કઈ રહી? Zero point zero six seven three. તો આ એક્સ ની કિંમત એ સ્વીકાર્યેબલ છે, કઈ? Zero point zero six seven three. તો એનો મતલબ એવો થયો કે સંતુલન સમયે એક્સ ની સાંદ્રતા છે એ આપણને શું મળે છે? તો કે ભાઈ શું છે એ નહીં થાય બાપુ, નથી થતું. મેં બહુ ટ્રાય કરી, મારા મમ્મીનું ચેન્જ કરવું છે, નથી થતું. એડ્રેસ એમાં જેનું નામ આધાર કાર્ડમાં છે ને. તો અહીંયા આગળ આ સંતુલન સમયે એક્સ ની સાંદ્રતાઓ મીન્સ કે એક્સ ની કિંમત છે એ આપણને મળી ગઈ. તો અહીંયા આગળ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે એક્સ ની વેલ્યુ જે છે એ આપણને બે સાંદ્રતાઓ આપી દેશે, સીઓ ટુ ની અને એચ ટુ ની. તો સીઓ ટુ અને એચ ટુ ની સાંદ્રતા આપણને મળી ગઈ zero point zero six seven three. Okay, પરંતુ આ બંનેની સાંદ્રતાઓ સંતુલન સમયે ગોતવી હશે તો આપણે પોઈન્ટ વન માંથી એક્સ ની વેલ્યુને બાદ કરવી પડશે. એટલે સીઓ અને એચ ટુ ઓ ની સાંદ્રતાઓ જે છે એના માટે આપણે શું કરીએ? તો કે ભાઈ, સીઓ અને એચ ટુ ઓ ની સાંદ્રતા માટે પોઈન્ટ વન માંથી એક્સ ની વેલ્યુ છે એને બાદ કરીએ. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આન્સર આવ્યો zero point zero three two seven molar. Ready? તો આ રીતે જ્યારે પણ સમતુલન સ્થપાય, ઓકે, ત્યારે રાસાયણિક પ્રક્રિયામાં રહેલા પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતાઓ જે છે એને તમે આ રીતે શું કરી શકો છો? કાઉન્ટ કરી શકો છો. ચાલો, ખ્યાલ આવે છે બધાને?
હા સર.
ચાલો, ત્યાર પછીનો એક દાખલો છે એને આપણે ગણીએ આગળ. ત્યાર પછીનો એક દાખલો છે એ આપણે જોઈએ. તમને આપ્યું છે N O C L, બરાબર? એમાંથી N O gas અને C L two gas બને છે. આ પ્રક્રિયા માટે કેસી નું મૂલ્ય એક હજાર ને ઓગણસિત્તેર કેલ્વિન તાપમાને સાત ત્રણ પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસ ની માઇનસ છ છે. તો આ પ્રક્રિયા માટે કેપી છે એ શોધો. ઓકે, કેસી આપી દીધો છે, કેપી ગોતવાનો છે. તો પહેલા તો હું શું કરું કે આ રાસાયણિક પ્રક્રિયાની અંદર ડેલ્ટા એન ની વેલ્યુ મારે શોધવી પડશે. ડેલ્ટા એન શોધવો હોય તો અહીંયા નિપજના મોલ આ બે અને એક આ ત્રણ, વાયુમય નિપજ છે એ કેટલી થઈ? બે ને એક ત્રણ. અને વાયુમય પ્રક્રિયક જે છે એ કેટલા થયા? બે, બરાબર? તો બે વત્તા એક માઇનસ બે એટલે પ્લસ વન છે એ થશે ડેલ્ટા એન ની. હવે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ શોધવો છે એટલે આપણે સમીકરણ વાપરશું કેપી બરાબર Kc into R T raise to delta N. કિંમત મૂકી દઈએ તો કેસી ની વેલ્યુ આપી દીધી છે, આર ની વેલ્યુ છે એ તમારે ઝીરો પોઈન્ટ ઝીરો આઠસો એકત્રીસ, ટી એટલે કે ટેમ્પરેચર તમને રકમમાં આપી દીધું છે one hundred and sixty nine kelvin. સાદુરૂપ આપશો એટલે કેપી ની વેલ્યુ તમને મળી જશે. નીચે નોંધ કરીને આપ્યું છે ખાસ કે ટેક્સ્ટબુકમાં જવાબ અહીં આપ્યા પ્રમાણે કરો. મીન્સ કે ટેક્સ્ટબુકની અંદર જે જવાબ લખીને આપ્યો છે ને ખોટો છે, કેલ્ક્યુલેશનમાં ભૂલ છે. ઓકે, તો સિમ્પલ અને સોબર છે, કેપી ને ફટાફટ છે એ શોધી શકાય છે. ચલો, આવડે છે બધાને?
હા સર.
ત્યાર પછી જો આ સ્વ પ્રયત્નના દાખલાઓ છે એ બધા ગણજો. આ બધા દાખલાઓ આના જેવા જ છે. આ બધા દાખલાઓ ગણશો ને તો પ્રેક્ટિસ તમને વધારે થશે અને સમજવામાં સરળતા રહેશે. ઓકે, નહીં ગણો તો નહીં આવડે, એટલે આ બધા દાખલાઓ છે એને ગણજો ભાઈ.
હા સર.
ઓકે, તમારી બધા પાસે આ દર્પણ છે કે નથી? કાઝી, રિયા, મીત, પાર્થ, દર્પણ છે તમારા પાસે કે નથી?
હલો.
સર, મારા પાસે સર.
નથી સર.
હે?
નથી.
નથી? સારું, તો કઈ નહીં, હું છે ને એક પીડીએફ ફાઇલ બનાવીને રોજ મોકલી દઈશ, જેટલું ચાલે ને એટલું તમને બધાને સીધું. ઓકે? એટલે તમારે એમાંથી કામ કરવામાં સરળતા રહે. બરાબર છે? ચાલો, તો આજે અહીંયા સુધી છે એ રાખું છું. આ બધા દાખલાઓ બધું વ્યવસ્થિત છે એ કરજો. હા, પીડીએફ ફાઇલ બનાવીને હું હમણાં મોકલી દઈશ થોડી વારમાં. આ બધા દાખલાઓ સો પ્રયત્નના ગણજો, ન આવડે એ મને કહેજો. ઓકે?
હા સર.
સારું, ચાલો મળીએ કાલે બપોર પછી. કદાચ એકાદો વિડીયો બનાવીને મોકલીશ, સમય રહેશે તો. હો.